નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો બાવીસમો રવિવાર ઉજવે છે. આજે માતા ધર્મસભા આપણને ઈસુપંથના મહત્વના એવા વિનમ્રતા સદ્ગુણ તરફ આપણું ધ્યાન દોરે છે. આજના સુસંદેશમાં ઈસુ એક જમણવારના પ્રસંગમાં હાજર છે. ત્યાં મહેમાનોના વર્તનનું અવલોકન કરતા ઈસુ જે શિખામણ આપે છે તેમાંથી આપણે બે મુદ્દા પર ચિંતન કરીએ. વિનમ્રતા આદર અપાવે છે, જ્યારે અભિમાન અપમાનિત કરી શકે છે. કોઈ પણ પ્રસંગમાં માણસો જે સ્થાન પર બેસે છે તેનાથી જે તે વ્યક્તિનો મોભો કે આદર દેખાય છે, પણ ઈસુ મોભાદાર સ્થાન પસંદ કરવા સામે ચેતવે છે. ઈસુ આ વાતને ઈશ્વરની નજરમાં શું મહત્વનું છે એ સમજાવતા કહે છે કે જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે એને મોટો કરવામાં આવશે. દુનિયાવી દ્રષ્ટિએ આપણે પેલા ગર્વથી પ્રાર્થના કરતા જકાતદારની જેમ એવું માની લેતા હોઈએ કે આપણે પ્રશંસાને પાત્ર જીવન જીવીએ છીએ, પણ ઈશ્વરની દ્રષ્ટિ એ માનવની દ્રષ્ટિ નથી. આપણે ઈસુના ઉપદેશ પ્રમાણેનું જીવન નમ્રતાપૂર્વક જીવવા પ્રયત્નશીલ રહીને આપણો ન્યાય ઈશ્વર પર છોડી દઈએ તો દયાળુ પ્રભુ આપણી ભૂલોને અવગણીને આપણને શ્રેષ્ઠ પુરસ્કાર જ આપશે. ઈસુ જે નમ્રતાનો પાઠ શીખવવા માગે છે તે દંભયુક્ત નમ્રતા નહીં, પણ પ્રમાણિક મનની અને દિલથી સેવા ને પૂજાની વાત છે. એક મોટી હોસ્પિટલમાં એક સાધ્વી સિસ્ટર કચરા પોતાનું કામ કરતા. કામ દરમિયાન થાકના કારણે તેમના ચહેરા અને વર્તનમાં આનંદ છલકાતો જોઈને કોઈએ પૂછ્યું કે આવું મજૂરીનું કામ તમે આટલા આનંદથી કેવી રીતે કરો છો? સિસ્ટરે જવાબ આપ્યો, હું દરેક જગ્યા જાણે ઈસુ ત્યાં પધારવાના છે એમ સમજીને સાફ કરું છું. જે તમારી માટે કશું જ ન કરી શકે એવા લોકો પ્રત્યે આદર. સગાઈ, સ્વાર્થ અને મોભાના ત્રાજવાથી તોલાતા આપણા વ્યવહારમાં એક કલેક્ટર માટે વિનય અને આદર બતાવીને તેમને મદદ કરવા બધા તૈયાર હોય છે, પણ કોઈ ગરીબ માણસને મદદ કરવા કે એનું સન્માન જળવાય એનું ધ્યાન રાખનારા ખૂબ જ ઓછા હોય છે. તેથી ઈસુ જેઓ બદલો વાળી ન શકે એવા લોકોને માટે સૌજન્યશીલ બનવાનો આગ્રહ કરે છે.
અંગ્રેજીમાં કહેવાય છે કે રાજાને તો બધા માન આપે, પણ તમે એક ભીખ માંગતા માણસ સાથે પણ નમ્રતા અને સૌજન્યશીલતાથી વર્તો તો તમે રાજા છો. એક ધર્મ વિભાગમાં નાતાલ પછી ત્યાંના સભા યાજ્ઞિકે એક નવતર પ્રયોગ તરીકે એવા લોકોને ભોજન માટે આમંત્રણ આપ્યું જેઓએ કદી દેવળના કમ્પાઉન્ડમાં પગ પણ મૂક્યો નહોતો. ભોજન પછી એક મહેમાને આભાર માનતા કહ્યું કે મારા આટલા જીવનમાં મને પહેલીવાર હું માણસ છું એવો અનુભવ થયો. ઈસુ આપણી પાસે આ જ ઈચ્છે છે. આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં નમ્રતાના જ ગુણગાન ગાવામાં આવ્યા છે. નમ્રતા એવો સદ્ગુણ છે જેનાથી લોકો પ્રભાવિત થાય છે, લોકોમાં ચાહના વધે છે અને ઈશ્વર પ્રસન્ન થાય છે. ઈશ્વરે પોતાની પસંદગીમાં જૂના કરારથી માંડીને નવા કરારના સમયમાં પણ મોભાદાર માણસોને નહીં, પણ જેમનું સમાજમાં કોઈ સ્થાન ન હોય એવા માણસોને જ પસંદ કર્યા હતા. અભિમાની માણસોને દુનિયામાં પણ કોઈ પસંદ કરતું હોતું નથી અને ઈશ્વરની નજરમાં તો તેઓ તેની સામે ઊભા રહેવાને પણ લાયક નથી ગણાતા. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.